એ અમે બધા અત્યારે અહીં જો તાપવા બેઠા છે.
જૂની ધારી ગુંદાળીના.
હાથ ઉધર કરો.
અમારા વિસાવદર વિધાનસભાના ભેસાણ તાલુકાના જૂની ધારી ગુંદાળી ગામમાં બેનુએ રોટલા ઘડીને ખવડાવ્યા છે. આ ચૂલા ઉપર મસ્ત બાજરાના રોટલા ખવડાવ્યા છે અમને.
ઓરો બાજરાના રોટ,
અને પછી રોટલા ખવડાવ્યા, રીંગણાનો ઓળો ખવડાવ્યો, છાશ પીવડાવી, દહીં ખવડાવ્યું, ગોળ હતો બહુ સરસ.
દહીં.
હંકોરવામાં ફાવે નહીં, બટકા હોય ને
એ કિશોરભાઈને જ આપણે રાખવાના છે. કિશોરભાઈને તાલુકામાં રાખવાના છે, જિલ્લામાં.
નહીં, જિલ્લામાં જિલ્લામાં.
ઈ નો આમાં કેમેરામાં ભાજપ વાળા સાંભળી જા હારી ના બધું
ભલે સાંભળે,
એ ઘરની વાત ઘરમાં રખાય, કોઈને કઈ ન
ઘરની વાત ક્યાં તમે બધું બધું ઘડી
નહીં, ભલે સાંભળે, આપણે સાંભળવામાં બીક નથી.
દેવાય એ બધું આપણે સમજ્યા?
આપણે કાંઈ નહીં, પણ એ રણનીતિ બધી ગુપ્ત રાખવું પડે. આપણું આયોજન
હા, એ વાત સાચી
આપણું
કઈ રીતનું
છે
આયોજન કઈ હા
છે,
ગોપાલભાઈની, એ વાત સાચી.
એમ કોઈને કહેવાય નહીં, ઘરની વાત ઘરમાં રખાય.
જાહેર ન થવું જોઈએ.
આપણું આયોજન સામે વાળાને ખબર પડી જાય
ટાણે બધું કહેવાનું હોય આપણે.
ઓલા રાતે 1 વાગે બહાર પડી.
એનું.
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પોતાના જ મત વિસ્તારમાં એક વાડી વિસ્તારમાં તાપણું કરીને બેઠા છે. ત્યાં તેઓએ ગામડાની મોજ કરી છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જુઓ, તમને પણ ખરેખર મોજ આવશે. વિસાવદરના ધારાસભ્ય પોતાના જ વિસ્તારમાં એક વાડીએ પહોંચ્યા અને ત્યાં ઓરોને રોટલો ખાધા, ત્યાર પછી તાપણું કર્યું અને તેઓએ જે મોજ કરી છે, તેઓએ જે ગોપાલ ઇટાલિયાએ કોમેડી કરી છે, ખરેખર જોયા જેવી છે. મિત્રો, આ વસ્તુ વિસાવદરની જનતા જ કરી શકે, વિસાવદર ધારે તે કરી શકે. મિત્રો, ગોપાલ ઇટાલિયાના કહેવા પ્રમાણે તેઓએ જે કોમેડી કરી છે, તેઓએ લોકોને હસાવ્યા છે અને તેને લઈને તમારું શું માનવું છે, સાથે ચૂંટણીલક્ષી પણ વાતો કરી છે. તો છેલ્લે સુધી આ વિડીયો જુઓ. છેલ્લે જે ગોપાલ ઇટાલિયાએ કીધું છે તે ખૂબ જ મહત્વનું છે. આ વિડીયો જોઈને તમારી પ્રતિક્રિયા કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી આપજો. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું વાત કરી છે અને આ લોકોએ શું મોજ કરી છે. મિત્રો, એક કોમેન્ટ ચોક્કસથી કરજો અને આ વિડીયો દરેક ખેડૂતોને શેર કરજો. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
તારે બોલવાનું તો આપને મત દીજો એમ.
ઈ તો બરાબર છે.
મારે આમ રાખો, લેવું બોલે.
એ અમે બધા અત્યારે અહીં જો તાપવા બેઠા છે.
જૂની ધારી ગુંદાળીના.
હાથ ઉધર કરો.
અમારા વિસાવદર વિધાનસભાના ભેસાણ તાલુકાના જૂની ધારી ગુંદાળી ગામમાં બેનુએ રોટલા ઘડીને ખવડાવ્યા છે. આ ચૂલા ઉપર મસ્ત બાજરાના રોટલા ખવડાવ્યા છે અમને.
ઓરો બાજરાના રોટ,
અને પછી રોટલા ખવડાવ્યા, રીંગણાનો ઓળો ખવડાવ્યો, છાશ પીવડાવી, દહીં ખવડાવ્યું, ગોળ હતો બહુ સરસ.
દહીં.
અને આના શું લે તાપવા બેહી ગયા છે અમે, બરાબર. આ બધી બેનો લો, કઈક બેનો કયો બે શબ્દો.
બાજરાના રોટ. બોલો બોલો.
કેટલા રોટલા બનાવ્યા?
બાજરા રોટલો બનાવે, બીજું શું કે હવે?
ચાલી રોટલા બનાવી નાખ્યા. કોણ ખાઈ ગયો એટલા બધા?
અંધારું અંધારું કરવાનું.
અમે તો એક જ ખાધો.
32 જણા ખાધું.
લે બોલો.
30 નો ટાર્ગેટ હતો.
વાહ ભાઈ વાહ. અમારે અહીંયા વિસાવદરમાં જો આવું છે.
બધાને જમવાનું તો ભજીયા ખાવા તો ભજીયા નો બનાવ્યા લે.
ક્યાં ગયા કેમેરા વાળા ભાઈ છે ને? આવો બધા તાપવા હાલો. આવું છે બધું ગામડાનું જીવન, દેશી છે બધું, ચૂલે રોટલા
અમે તાપણું કરી.
વિસાવદર ધારે ઈ
ભાઈ,
ખાવાના છે.
કરે.
આ બારમા
ના
હે ગોપાલભાઈ,
વાળાને કઈક બોલાય, અમને તો ન
હે
આ વિસાવદર ધારે ઈ કરે.
બોલાય.
હા, એમાં સવાલ જ નથી ને.
હે
વિસાવદર ધારે ઈ કરે, સાચી વાત.
વિસાવદરમાં ધારે
સવાલ જ નથી ને.
તું 12મું ભણીશો?
લાવનાર જ વિસાવદર.
હા, 11.
11મું. ગોપાલભાઈ, આપણે દીકરી 11મું ભણે છો.
અરે વાહ, કયામાં? 11માં શેમાં? કોમર્સમાં. બહુ સારું કેવાય. એટલે હું કોમર્સમાં જ હતો.
મારી દીકરી ગોપાલભાઈ, નાનો ભાઈ છે મારા.
હે વાહ ભાઈ વાહ, હારા મારું. તું કેટલામાં ભણે?
આ રમેશભાઈ દીકરા નો દીકરો છે.
હા, છઠ્ઠામાં ભણે.
આ રમેશભાઈ ઘરના.
તો ઉતાવળ રાખ, કેમ એટલો બધો વાંહે રહી ગયો?
મમ્મી મોઢા ઉઠાડે.
ભણવામાં થોડીક ઉતાવળ.
તારે તારે કે મારી મમ્મી મોઢા ઉઠાડે.
હે હજુ છઠ્ઠામાં જ છો, આવડો મોટો છો તોય થોડુંક ખટકો રાખ, ખટકો.
આપણી ઘરે કેદી આવવાના?
તમારે ઘરે આવું એક દી.
દોડી
હાલો,
શું જમવાનું કરશું?
જમવામાં રોટલા શાક, બીજું શું હોય આપડે તો.
તો મને ફોન કરજો. વાણિયા નો જમાડો.
ભાણિયા તો નક્કી કરવા દે ને.
ગોપાલભાઈ,
હે
અમારો હગો ભાણિયો છો અહીંયા ગોપાલભાઈ.
અમાર વાડીએ પ્રોગ્રામ કરવાનો છે આજકાલે.
કાંઈ વાંધો નહીં, કરી નાખે.
ગોપાલભાઈ
હાલો, આ શિયાળો તો ખાવાની ઋતુ છે.
પેલા અહીંયા જ પ્લાન કર્યો.
એક આ અને હમો ઉભો બે હગા ભાણિયા અહીંના.
તો કેમ ખેડૂત રાખ્યો?
હા,
ઓલા ઉમરભાઈ હોય.
હરેશભાઈ છે ને, એ અમારા કાકા છે.
હા
આ તમારે કઈક કેવું હોય કયો, કેમેરામાં આવે છે બધું.
હા, કઈક બોલો.
બે શબ્દો કયો બધા ગુજરાતની બહેનોને કયો કઈક હું કેવા માંગો છો એમ.
ક્યાં બોલો તમે તો બોલો. હા,
હા, ગોપાલભાઈ છે.
ઓલ ગુજરાત.
હા, ઓલ ગુજરાતમાં જાય છે તોય.
હા
ગુજરાતમાં કયો
ગોપાલભાઈ ને હજી મોત 27ની સાલમાં આવે એટલે અમને
અમુક છે ને ગોપાલભાઈ,
હા, બેન બોલે છે.
જીતાડવા જ છે. 2027ની ચૂંટણી આવે એમાં ગોપાલભાઈ ને જીતાડવાના જ છે, આપમાં મત નાખજો.
અરે વાહ વાહ વાહ.
વાહ ભાઈ વાહ, સરસ. તમે
આપણા ગામમાં, અમારા ગામમાં કેવું હતું ખબર તમારે? ઓલા આપણે
કેમેરામાં આવે છે એટલે
હા, કાંઈ વાંધો નહીં, તમ તારે એમાં શું છે?
ના ના, આ તો ધ્યાન દોરવું પડે.
અમારા ગામમાં, આપણા ગામમાં બાઈ, અમુક બાઈઓ કેવું કીધું કે શ્રીફળ મહિના હતા આ કોઠાધારના, ગોપાલભાઈ જીતીને આવે ને શ્રીફળ વધારીને પછી ખાવું હોય. મારી દુકાને શ્રીફળ લેવા આવ્યું બાઈ કે ગોપાલભાઈ જીતીને આવે ને
હા હા
કનુભાઈ ઘરના ની બધે શીખે.
એ પછી વધારવા જવું છે, ધારે ધારે વધારીને પછી ખાવું છે.
હા,
ગોપાલભાઈ રિઝલ્ટ આવે ને પછી ત્યાં સુધી ખાવું નથી.
ઈ તો ઈ જો એક ભાઈ છે ને, એને માનતા રાખી.
તમે અગ્નિથી મોબાઈલ સેટો રજે ગોપાલભાઈ.
ના ના, જો અત્યારે હું ફોન કરું.
હા, કિશોરભાઈ બે
એક તો મનોજભાઈ છે
હમણાં બે
કોટડા સાંગાણ, બહુ બધા લોકો,
અમે ઘરે રાખ્યું ગોપાલભાઈ, કીધું આપણે મંગલે જવું હોય શ્રીફળ વધારવા. અમે બે ત્રણ જણા એવું રાખ્યું હતું.
બહુ બધા લોકો.
ગયા હોય તો હા, ગોરી વાળી મંગલે કીધું ગોપાલભાઈ અમે શ્રીફળ વધારી જવું તરત ગયા હોય તો ગાડી લઈ વધારી ત્રણ જણા.
હા હા હા
એક કિશોરભાઈ અને
હા, હાલ્યો, આ તમે બેન આમાં નાખો હોરો હકોરો હકોરો.
પિનકો
રોટલા કરી કરીને તપી ગયા.
રોટલા કરી કરીને તપી ગયા છે, વાત સાચી. આ તુરના રાડા લાગે છે.
તમે બે માંથી નો ત્યાં થઈ ગયો જિલ્લામાં હો બસ.
એમનો મેલો નહીં.
ના ના, પછી હંકોરવામાં ફાવે નહીં.
કિશોરભાઈને આપણે રાખવાના છે. કિશોરભાઈને તાલુકામાં રાખવાના.
નહીં, જિલ્લામાં.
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 ઈ નો આમાં કેમેરામાં ભાજપ વાળા સાંભળી જાય.
ઘરની વાત ઘરમાં રખાય.
ઘરની વાત ક્યાં તમે બધું
આપણે સાંભળવાની બીક નથી.
સાંભળી જાય તો શું છે? આપણે છે નહીં.
આપણે કાંઈ નહીં, પણ એ રણનીતિ બધી ગુપ્ત રાખવું પડે. આપણું આયોજન
ગોપાલભાઈની.
હા, એમ કહેવાય નહીં, ઘરની વાત ઘરમાં રખાય.
આપણું આયોજન આપણું આયોજન સામે વાળાને ખબર પડી.
તાણે બધું કહેવાનું હોય.
ઓલા રાતે 1 વાગે બહાર પડ્યું તું ખબર છે ને? બધા આમ રાહ જોતા હતા, કેનો વારો, ઓલો ક્યાંનો વારો, ઓલો ક્યાંનો વારો. તો 1 વાગે ફરી ગયા બધા, નીકળ્યો બીજો ચોથો અને ઊંધે કાન નાખો.
બધું રાજકારણમાં આવું છે.
દિનેશભાઈ, તમે એની ગાડી પાસે બેસી ગયા.
વાહ ભાઈ વાહ, જાય મૂલ્યો.
આવા ધારાસભ્ય જોડે ક્યાંય?
ધારાસભ્ય તો સમજ્યા.
અરે ઘણાય બધા બનાવી બનાવી મોકલી દીધા, હામું જોવાય નથી.
જોવા નહીં, લઈ જાય એમ કયો આપણું.
ગાયકનું કર્યું, ગાયકનું કર્યું ખેડૂતનું એમ.
આપણને હોત ખેડૂત ખાઈ જ જા.
હવે તો બધા થોડા થોડા જાગૃત થાય ને થોડું થોડું ચૂંટણીમાં ધ્યાન આપે ને તો જ બધું થાય એમ છે. બાકી તો મોતના દી આવવાના છે હજુ. ભાજપ વાળા છે ને જીવવા જેવા નહીં.
ખાઈ જાઓ બાજુ પારા નહીં
મિલકતમાં હું કીધું?
વાંઢા છોકરા વહી ગયા. ભાજપ વાળાએ શું કીધું? આ બધા ભાજપ વાળા એમ કીધું કે અમને મત દેવો તો ખેડૂતોની આવક વધશે. તો આવક ને વાંઢા વહી ગયા. આવકમાં કાંઈ વધ્યું નથી, નકરા ગામો કાંઈ બધું વાત જવા દો. હવે
સભામાં વાત કર્યો ઈ કે છોકરા સિવાય કાંઈ મિલકતમાં વધ્યું નથી.
છોકરા જ વહી ગયા મિલકત.
સાચી છે. આ જમીનમાં કેવડા થાંભલા, કેવું કૌભાંડ નીકળે જમીનમાં હતા, દબાવે છે.
અડાણી વાળા.
એ તો જેનું દબાતું હોય ને જેનું ગયું હોય એને.
પણ એમાં એકતા નથી ને, એક દબાવે તો બીજા જોઈ રહેશે.
આપણામાં ક્યાં છે?
એમ તકલીફ પડે છે. બધા જાગૃત બની જાય તો ક્યાં ટેન્શન છે?
સર્વે કરવા આવે ને એટલે એને કહે તું હું આવ્યો? એ કે સર્વે કરવા.
અમારે ગોપાલભાઈ, હું અમદાવાદ હતો ને, હું કાપડનો જરીને એનો મારો કારખાનો હતો.
તો મારે સિંધી વેપારી હતો જયભાઈ, એ સિંધીમાં એટલી એકતા ને એની કોઈ સીમા નહીં.
હમ હમ
એના હગાવાળાને બધાને બરકીને બરકીને દુકાનમાં બોલો ધંધામાં ચડાઈ ગયો બધાને.
હમ
અને સંગઠન એનું બહુ મજબૂત. અને આપણામાં તો આડા આવડા આવડા બકરા લીંડોળી જેમ વેરાય છે, એક આમ ને અડધા આમ ને.
હમ હમ એ તો એવું ન હોય, ખેડૂતનું સંગઠન થવું પડે.
ખેડૂતમાં તો એવું ખેડૂતનું સંગઠન થવું પડે.
એટલે ખેડૂતના સંગઠન જ નથી થતા.
લાઈનમાં બે જાય બસ.
એ કે આપણે નાની મોટી નાત રહીને એટલે ભેગા ન હતા. અરે એવું થોડું હોય એલા ભાઈ,
એવું ન હોય આમાં તો બધું શું છે,
પણ એમ નથી. આ ધારી ગુંદારીમાં કેટલો ગઢ હતો ભૂપતનો, તોડી નાખ્યો ને તે પછી કેવું હતું એનું?
પબ્લિક તો ગમે એનો ગઢ તોડી નાખે,
જનતા જાગૃત થાય ને તો
હા
જનતા તો ગમે એનો ગઢ તોડી નાખે.
બધું બને.
હા, તોડી નાખે.
ઘર તોડી નાખો અમારા ઓલા
ગોપાલભાઈ,
હે, હવે કોઈ
સહકારી મંડળીએ.
ગોપાલભાઈ,
હા,
બોલાવતોય નથી, આવતોય નથી.
અમે પાંચ જ હોય અહીંયા તમને લઈ
હમ હમ
આ પબ્લિક ભેગી હતી ને,
ઉત્સવનારા પાંચ જ હો.
હા,
પબ્લિક હોય અંદર ખાને ટેકો, આમાં હું
જનતા ભેગી હતી.
અંદર ખાને બહુ બહાર નહીં હો કોઈ,
જાહેરમાં આવતા,
જાહેરમાં નો આવ્યો હોય પણ અંદર ખાને જનતા
બહાર કોઈ નહીં.
અંદર ખાને એવડો ઠેકો બોલો.
ભેગી હતી.
આપણે વિપુલભાઈ આપણે
જાહેરમાં બધા બીવે થોડાક.
સુવર
કોપરેટર છે ને સુરત, વિપુલ સુહાગિયા.
મેં તો ચોખ્ખું કીધું ગોપાલ, ઘરે કહી જ દીધું હતું, આપ સિવાય કે મત ન નાખતા કીધું કોઈ પણ.
બરાબર છે.
વાર્તા પૂરી.
આ તો હવે હું છે કે વાત ક્યાં કરવાની? જો લાઈવ આવે છે, 333 જણા આવી ગયા લાઈવમાં. લાવો જરા. આ અમારા વિસાવદર વિધાનસભાના ભેસાણ તાલુકાના જૂની ધારી ગુંદાળી ગામની સીમમાં બધા બેઠા છે.
તારી ગુંદારી
અમારા આગેવાનો છે, આ બધા અમારા ઠેકેદારો છે અને સીધા સાદા ભોળા મહેનતુ માણસો છે.
રમેશભાઈ ઢોલરિયા.
આમ તો આખા ગુજરાતના ગામડામાં રહેતા જે લોકો છે એ બહુ મહેનતુ છે અને ભોળા બહુ છે, અને એના ભોળપણનો આ ભાજપવાળા તરી વરથી ગેરફાયદો ઉઠાવી જાય, નાની મોટી વાતોમાં છેતરી જાય, નાના મોટા વાયદા વચન મારી જાય, ભોળો માણસ વિશ્વાસ કરી લે અને એકના એક ચોર ઉપર 10 વખત વિશ્વાસ કરી લે એટલા ભોળા. હવે ભાજપવાળા તરી વર્ષ છેતરે છે અને તરી વર્ષથી ભાજપના હાથે છેતરાઈ જાય છે, તો કેટલા ભોળા હશે એ વિચારવું પડે એવું છે. અનેક બધા વિષયો છે ગુજરાતમાં, કહેવા જેવી ઘણી વાતો છે, પણ અત્યારે કઈ રાજુ કહેવું નથી. આવી રીતે બધા લોકોને મારી નમ્ર વિનંતી છે કે થોડાક થોડાક બધા જાગૃત બને, થોડુંક થોડુંક વિચારે. ચૂંટણીઓ આવતી જતી રહેશે, નેતા આવતા જતા રહેશે, પણ આપણા માપનો નેતા આપણા મતથી ચૂંટાય ને તો બહુ હેલું પડે. હમણાં મારે ઓલા કાથરોટા ગામમાં બેઠો હતો તો બે ચાર આગેવાનો હારે વાત થઈ કે આ પ્રશ્ન છે, ઓલો પ્રશ્ન છે, આ પ્રશ્ન. મેં કીધું જો પ્રશ્નો છે, પ્રશ્નો ઘટશે નવા આવશે, ઘટશે નવા આવશે, પણ એક વસ્તુ બધી પબ્લિકે વિચારવી પડે કે આપણા મતથી નેતા મોટો ચૂંટાઈ જાય છે, આપણા માપનો નથી આવતો.
નેતા કદાવર કદાવર. હવે આ વિધાનસભામાં જે બધા બેઠા છે ભાજપના નેતા, કોઈ 100 કરોડ ને 150 કરોડ ને 200 કરોડ ને એવડા મોટા નેતા છે. હવે અવડા મોટા નેતાને તમે ગામની અંદર એમ કહો કે ભાઈ મારે કૂપનમાં નામ બદલવું નથી બદલી દેતા, એમ કે આવું બધું થોડું અહીં લાવવાનું છે, બરાબર?
હા, એ તો નહીં ને.
હવે તમારે તમે જેવડા છો એવડો નેતા નથી, મોટો નેતા આવી ગયો. આપણી પાસે માનો કે રિક્ષા ટાયર ચડાવ્યું ટ્રેક્ટરનું, કેમ મેળ પડે?
હા.
તો પબ્લિક હંમેશા ચૂંટણી જયારે આવે ત્યારે પહેલા તો પબ્લિકે હંમેશા એ વિચારવું પડે નેતા તમારા માપનો હોવો જોઈએ.
હા
કપડું આપણા માપનું હોય તો શોભે. હવે કદાવર બધાને અત્યારે ગુજરાતમાં સિસ્ટમ, કદાવર નેતા કોણ છે, નામચીન કોણ છે? કદાવર હોય એ આપણા કામમાં થોડો આવવાનો છે.
ન આવે ને.
આપણા કામમાં આપણી જેવો આવે, આપણી હારે હોય, બેહે, વાત કરે તો આપણી જેવો હોય તો જ કરીએ કે ને.
હા, તો સાંભળીએ કે ને
500 કરોડ નો માલિક હોય, ચૂંટણી ઉભો રહીને જીતી જાય તો આપણે જોવાય ન મળે,
નહીં.
હમ.
એ તો છે.
બરાબર? એટલે પબ્લિક બધા એ વિચારે કે ભલે રાજકારણમાં ગમે એ પાર્ટી, હું તો કહું ચાલો તમને ભાજપને દેવું હોય તો તમારા માપનો હોય તો જ દેવાનું. નેતા તો માપનો હોવો જોઈએ. આવું નેતા કદાવર છે, આપણે થોડા કદાવર છે, આપણે સીધા માણસ થઈ, આપણે તો આપણી જેવો છે.
હમ.
આપણે
અત્યારે એ જ હાલે છે. એ કે એનું નામ આમ તે મેરા ભાઈ, એ તમારે પૂછતો નથી 5 પૈસાનું, તમે હજી એને પકડીને બેઠા છો, ખોટું પડે ને એમ.
હા, હજી આપણા ગામમાં છે 5 જણા હો.
ઈ તો ભાઈ એમાં શું છે, પાંચ પાંચ તો ભભરાવ્યા હોય ઉપરથી
આપણા ગામમાં છે હજી. હા,
એ વ્યક્તિને છે
એટલા તો જોઈએ.
મીઠું ભભરાવે એમ ભભરાવી દીધું.
ને ગોપાલભાઈ, એને અમારે હતા ભાઈ સરપંચ, એને શું કીધું, આપણો મધુરમ ગળો છે ને, એ લીમડા હેઠે ભાભલો બેઠા હોય,
ખોરે બેસી ગયા છે. હા, ખોરામાં બેઠા છે.
હમ
એટલે એ બે આવતા હતા ફોર વ્હીલમાં. એટલે એને કીધું એ કે હાલો, કે મોટા મોટી ઉંમરના બાપા બેઠા છે, એને રામ રામ કરવા જાય.
હમ
એટલે હું કીધું ખબર, એ કે રામ રામ કરવા ન જવાનું, એ સિસ્ટમ જ નહીં રાખવાની કોઈ દી.
બીના.
હમ
બોલો, હવે એને બટકા ભરવા છે.
પણ મેં એ જ કીધું, નેતા આપણા માપનો હોય ને એ જોઈ લેવાનું.
હા, બસ,
તાલુકા જિલ્લાની ચૂંટણી આવશે, બધી પાર્ટી ઊભી રહે, તમારી જો તમારા માપનો કયો છે, નાના ઘરનો હોય, નાના કુટુંબનો હોય, ગરીબ પરિવારમાં જ હોય તો તમને હોકારો દે.
ના, બસ, હા
રૂપિયા વાળો હોય તો એનો પડારો હોય, બરાબર, એનો મોટો અભિમાન હોય, અને એમાંય છૂટાઈ જાય તો અભિમાન વધી જાય, બરાબર?
હા, અભિમાન હોય, અભિમાન વધી જાય, ડબલ થઈ જાય,
એટલે આપણા માપનો નહીં છૂટાય ત્યાં સુધી આપણી સમસ્યા ઘટશે નહીં.
ઘટશે. હા
એટલે બધા માણસો એ ખાસ નોંધ લેવી પડે. અત્યારે શું છે, બહુ મોટો માણસ હોય એની જલ્દી છૂટાઈ જાય, પણ હવે તો એવડો મોટો પહેલે જ છે, તમે બટન દાબો વધુ મોટો થાય, પકડવો ત્યાં
હા હા.
પકડાય જ નહીં.
એમ થાય. ઠીક છે, તો હાલો બધાને તાપણું કરો. રામ રામ.
મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી છે કે કોઈ પણ ઉમેદવાર હોય ચૂંટણીમાં ઊભે તે આપણા જેવો હોવો જોઈએ, જેથી કરીને આપણા પ્રશ્નોને સમજી શકે, આપણી સાથે આવી શકે અને આપણે તેને દિલ ખોલીને આપણી સાથે વાત કરી શકે. જે કરોડોમાં રમતા હોય તેવા ઉમેદવાર આપણી વાતને સમજી ના શકે તો તેવા ઉમેદવારને ક્યારેય ના જીતાડવા જોઈએ. ગરીબ માણસનો દીકરો હોય, ભણેલ ગણેલ હોય, હોશિયાર હોય અને આપણી વચ્ચેથી જે આવતો હોય તે ઉમેદવારને આપણે જીતાડવો જોઈએ. તે ગોપાલ ઇટાલિયાની વાત સાથે તમે સહમત છો કે નહીં, આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ અને વિડીયો સાંભળવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકોન પ્રેસ કરો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયોના નોટિફિકેશન મળતા રહે. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય ભારત, જય કિસાન, જય જવાન, ભારત માતા કી જય.